નમસ્કાર દર્શક મિત્રો, જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. હરણી વારસિયા રીંગ રોડ પર આવેલા શુભલક્ષ્મી સોસાયટીમાં રામકથામાં રામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. હરણી વારસિયા રીંગ રોડ પર આવેલા શુભલક્ષ્મી સોસાયટીમાં રામકથાનું મુકેશ મહારાજના કંઠે રામકથાનું આયોજન કરેલ છે. શુભલક્ષ્મી સોસાયટી અને આજુબાજુની અન્ય આઠ સોસાયટીના રહીશો રોજ રામકથાનું શ્રવણ કરે છે. રામકથામાં આજ રોજ રામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં શ્રોતાઓ કથાનું રસપાન કરતા નજરે ચડ્યા હતા. નાના ભૂલકાઓ રામના વેશમાં અનેરું આકર્ષણ ઊભું કર્યું હતું. રામ જન્મોત્સવ સમગ્ર વાતાવરણ રામમય બની ગયું હતું. આ વિશે વધુ માહિતી સોસાયટીના અગ્રણીએ આપી હતી.
પાર્વતી પતે હર હર મહાદેવ. આ બાજુ ભગવાન દેવોના જયકાર કરવા લાગ્યા ધામધૂમથી અને પોથી યજમાન બન્યા અને સન્માન કરવા લાગ્યા. અને એ સમયે તો કઈ ધન્ય હો બાબા, ધન્ય હો, અમને ખબર નહોતી કે તમારી આવી લીલા થશે. ભગવાન કાર્તિકેયને બધા દેવતાગણો હાથ જોડી અને કહેવા લાગ્યા કે જાઓ બાબા, હે ભગવાન, તમારી ધૂન લાગી, હર હર ભોળા શંભો તમારી ધૂન લાગી, હર હર ભોળા શંભો તમારી ધૂન લાગી, હર હર ભોળા શંભો તમારી જય. સુનહુ ચરિત્ર મુનિ સબ ગાવા, કરહુ આનંદ હરખના. શિવાય ઓમ નમઃ શિવાય શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. શિવ સિદ્ધેશ્વરાય શિવ સિદ્ધેશ્વરાય છે. અને એ સમયે કેરળ નગરના રાજા બનાવતા જ દેવોના દેવ મહાદેવના ચરણોમાં વંદન કરી કાર્તિકી ભગવાન મોર ઉપર બેસીને કેરળ નગરના રાજા બન્યા. આ બાજુ તુલસીદાસજી.
જય સિયારામ. જે શુભલક્ષ્મી સોસાયટીના આંગણામાં જે સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર છે, તેના આંગણામાં જે શ્રી રામ માનસ કથા થઈ રહી છે, જે એમના વક્તા છે મુકેશભાઈ, તે એમના મુખેથી જે અમે કથા સાંભળી રહ્યા છે એનું રસપાન લઈ રહ્યા છે. પણ જે દૂર દૂરથી આજુબાજુની સોસાયટીમાંથી જે એક દિવસ બે દિવસ એમ કરીને આજે અઢીસોથી ત્રણસો માણસ આવીને સાંભળી રહ્યા છે, એમનું રસપાન કરે છે.
એટલે એ વક્તાના મુખેથી જે સાંભળીએ છીએ, એમનું રસ લઈ અને ઘરે જઈએ છીએ, તેમ આનંદ થાય છે કે આપણી ઘરે બી આવું રસપાન કરવા માટે ગુરુને આગમન કરીએ. આવી રીતે રસપાન અમારા શુભલક્ષ્મી સોસાયટીમાં આવા દરેક પ્રોગ્રામ થાય છે અને એવી રીતે કથા અમારા સિદ્ધેશ્વર મહાદેવની કૃપાથી જે અહીંયા આંગણમાં જે રામકથા થઈ રહી છે એ બદલ અમે ખૂબ ખુશ છે. બધા દરેક બહેનો, ભાઈઓ બધા અને સહ મળીને બધા ભેગા થઈને આ પ્રોગ્રામમાં અમે ભાગ લઈ રહ્યા છે.
કેટલા દિવસ આ કથા ચાલશે?
નવ દિવસની કથા છે અને શનિવાર શનિવારે કથા ચાલુ થઈ હતી અને રવિવારે પૂરી થાય છે. ને નવ દિવસમાં જે અમે રસપાન લઈએ છીએ એનો આનંદ અમને ખૂબ છે. બધા બહેનો ઉમંગ ઉત્સવથી આનંદ લઈએ છીએ એની મેં. જય લતાબેન પટેલ, શુભલક્ષ્મી સોસાયટી. જય સિયારામ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।